પર્યુષણ જૈન સમાજનો સૌથી મોટો ઉત્સવ મનાય છે, એટલે જ તે પર્વાધિરાજ તરીકે પણ ઓળખાય છે. પર્યુષણ પર્વને પજુષણ પણ કહે છે. સમગ્ર રાજકોટના જૈન દેરાસરોમાં તપ, ત્યાગ અને આરાધનાનો માહોલ પર્યુષણ પર્વમાં જોવા મળે છે. પર્યુષણ પર્વ દેરાસરોને રંગબેરંગી રોશનીના શણગાર અને સુશોભનથી સજાવવામાં આવ્યા છે. ત્યારે રાજકોટમાં સાધુ વાસવાણી રોડ નજીક આવેલ ગોપાલ ચોકમાં શ્રી વાસુપૂજ્ય સ્વામી જિનાલયમાં મૂળનાયક વાસુપૂજ્ય સ્વામી બિરાજમાન છે. વાસુપૂજ્ય સ્વામીને ચાંદીનું વર્ક, જરી, હીર, રેશમ, મોતી અને સ્ટોન તેમજ ડાયમંડની આંગી ચડાવવામાં આવી હતી.
મારું નામ શ્યામભાઈ પૂજારી છે. વાસુપૂજ્ય સ્વામી દેરાસર ગોપાલ ચોકથી બોલું છું. પર્યુષણ પર આખા વર્ષમાં 8 દિવસ જૈન ધર્મમાં પર્યુષણ પર્વ હોય. આ દરમિયાન જપ, તપ, દાન, પુણ્ય, આરાધના વગેરે બધું હોય. સામાયિક પ્રતિક્રમણ બધું આરાધના હોય. આજ ભગવાન વાસુપૂજ્ય સ્વામી ભગવાનને આંગી ચડાવી છે. હીર, પછી સ્ટોન ઓર જરી, લેસ અને આંગી હોય છે. અહીંયા તો 300 400 300 400 રોજ માણસો હોય. બાકી 2 દિવસ તો ઓછામાં ઓછા 700 800 માણસ થઈ જાય. મહાવીર જયંતિના દિવસ ઓર સંવત્સરીના દિવસ, છેલ્લે દિવસ.